જામનગરના નવાગામ ઘેડ વિસ્તારમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બનેલો હતો, જેમાં બનાવની વિગત એવી છે કે જે મરણ જનાર છે એનું નામ છે સહદેવસિંહ કેશુભા રાઠોડ, જે ત્યાં વિસ્તારમાં કરિયાણાની દુકાન ચલાવે છે. તેમને આ કામના જે આરોપી છે જયદીપસિંહ ઉર્ફે મંગો કેશુભા વાળા, તેમની સાથે ઉધાર માલ લેવા બાબતે થોડી બોલાચાલી થયેલી હતી અગાઉ, અને જે બાબતનો ખાર રાખી આ જે આરોપી મંગો છે એ સામેના ઘર સામે જ રહે છે, ત્યાં ઘરમાં જઈને છરી લાવી અને આ જે મરણ જનાર છે સહદેવસિંહ સાથે ફરીથી માથાકૂટ કરતા સહદેવસિંહના છાતીના ડાબા પડખાનમાં એક છરીનો ઘા લાગી જતા તે સ્થળ ઉપર જ ટળી પડ્યા હતા અને ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં તેને મરણ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ બનાવની સંગ અંતર્ગત સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ત્રણસો બે અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો, મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ હાલ ચાલુ છે. જી, બંને સામે સામેના ઘરમાં રહે છે. જે મૃતક છે તેની કરિયાણાની દુકાન છે અને એની પાછળ જ એમનું પોતાનું ઘર છે, જ્યારે દુકાનની સામેના સાઈડે જે આરોપી છે તેનું મકાન ત્યાં ભાડે રહેતા હતા આરોપી. જી, હાલ અટક કરવાની પ્રોસેસ ચાલુ છે અત્યારે.